રાજકોટના ફાયર બ્રિગેડના ચીફ ફાયર ઓફિસર 1,80,000ની લાંચ લેતા ઝડપાતા ચકચાર મચી જવા પામી છે. અત્રે ઉલ્લેખનીય છે કે ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડની ઘટનામાં રાજકોટ મહાનગરપાલિકાના પૂર્વ TPO Sagathiya, chief fire officer Ilyas Kher, નાયબ ચીફ ઓફિસર ભીખા ઠેબા સહિતના અધિકારીઓનો ભ્રષ્ટાચાર કાંડ ઉઘાડો પડ્યો છે. આ સસ્પેન્ડ થયેલા અધિકારીઓનો ચાર્જ સાંભળનાર નવા અધિકારીઓએ પણ ભ્રષ્ટાચાર કરવામાં પાછી પાની કરતા ન હોય તેવું ચિત્ર ઉપસ્યા બાદ ગઈકાલે ફાયર બ્રિગેડના નવનિયુક્ત ચીફ ફાયર ઓફિસર અનિલ બેચરભાઈ મારુ પોતાની જ ઓફિસમાં બિલ્ડર પાસેથી રૂપિયા 1,80,000ની લાંચ લેતા રંગે હાથ ઝડપાઈ જતા ચકચાર મચી જવા પામી હતી. એસીબી ટ્રેપ થતાં જ ભાજપના પદાધિકારીઓ અને અધિકારીઓમાં સન્નાટો મચી ગયો હતો. આરોપી અનિલ મારુએ એનઓસી કાઢી દેવા માટે 3 લાખની માંગણી કરીને અગાઉ 1,20,000 કટકટાવી લીધા હતા. બીજા 1,80,000 લેવા જતા એસીબીની ટ્રેપમાં રંગે હાથ ઝડપાતા એસીબીએ આગળની કાર્યવાહી હાથ ધરી છે.
ટીઆરપી ગેમિંગ ઝોનમાં ભારતીય જનતા પાર્ટીના ચહિતા અધિકારીઓ અને એમના નેતાઓએ જે મહાભયંકર ભ્રષ્ટાચાર કર્યો, હપ્તાબાજીને તોડ કર્યા, એનું પરિણામ આવ્યું કે 27 લોકો ભૂંજાયા. આ પરથી રાજ્યની સરકાર અને અધિકારીઓ જે ધડો લેવાનો હતો એ નથી લીધો અને આ એનું પરિણામ છે. જે chief fire officer TRP gaming ઝોનના પ્રકરણમાં જેલમાં ગયા, એના બદલે કચ્છમાંથી એ માણસના અધિકારી તરીકે લાવ્યા હતા, ચીફ ફાયર ઓફિસર તરીકે રાજકોટમાં લાવ્યા હતા, એ વાતને એ મહિનો દિવસ નથી થયો અને એ આજે એસીબીની ટ્રેપમાં પકડાયા. આ જ ભારતીય જનતા પાર્ટીની સરકાર અને ગુજરાતના મોટા અધિકારીઓનું વાસ્તવિક ચરિત્ર છે અને એટલા માટે જ આ ભ્રષ્ટાચારના પાપનો ઘડો ફૂટે અને પીડિતોને ન્યાય મળે એટલા માટે મેં ગુજરાત ન્યાય યાત્રા લઈ નીકળ્યા છે. જો કે એ પણ કહેવા માગું છું કે એસીબીના અધિકારીઓ જેમણે ટ્રેપ કરી, એ ચીફ ફાયર ઓફિસરને પકડ્યા, એ અધિકારીઓ પણ પાછા દૂધના ધોયેલો હતા નથી કે એસીબીની ટ્રેપ કરવી ક્યાં નહીં કરવી અને ક્યાં ગૃહ વિભાગમાંથી ફોન આવે તો છોડી દેવો, એનું પણ ગણિત કામ કરતું હોય છે. એ પણ ગુજરાતની જનતા સમક્ષ આ વિડીયોના માધ્યમથી કહેવા માગું છું. લોકોની એક બોખલાહટ છે. રાજકોટ 31 વર્ષ બાદ જે બંધ રહ્યું, પોલીસ કમિશનર કચેરીનો ઘેરાવ કર્યો, 3 દિવસનો ઉપવાસ કર્યો, એના કારણે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધમાં જે માહોલ રાજકોટ શહેરમાં અને આખા સૌરાષ્ટ્રમાં બન્યો, bhajap એકદમ ડિફેન્સિવ મુદ્રામાં આવી ગઈ, એની જોડે બોલવાનો કોઈ વિકલ્પ ન બચ્યો. એના કારણે આવા નિવેદનો કરી યાત્રા અને પીડિતોની હાંસી ઉડાવવાની કોશિશ કરી રહ્યા છે. બાકી પીડિતોની માગણી જે છે તમે સંતોષી લો, અમારી યાત્રા કરવાની જરૂર જ નહીં રહે. સીબીઆઈ કે નોન કરપ્ટ અધિકારીઓને તપાસ સોંપો, ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કેસ ચાલવા દો અને 1.5-2 કરોડનું વળતર આપો. આ કરવું નથી અને પીડિતો જે નીકળ્યા છે પીડિતોની મશ્કરીને મજાક કરે છે. ભારતીય જનતા પાર્ટીના લોકો જરા લાજો, જરા લાજો.